આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય નવ, પરમ ગુહ્ય જ્ઞાન, શ્લોક બાવીસથી ચોવીસ. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. જે મનુષ્ય કૃષ્ણભાવનામૃત વિના એક ક્ષણ પણ રહી શકતો નથી તે ચોવીસે કલાક કૃષ્ણનું ચિંતન કરે છે અને શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, વંદન, અર્ચન, દાસ્ય, સાખ્યભાવ અને આત્મનિવેદન દ્વારા ભગવાનના ચરણકમળની સેવા કરવામાં પરોવાયેલો રહે છે. આવા કાર્યો સર્વથા શુભકર હોય છે અને પરિણામે તેની એકમાત્ર અભિલાષા પૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું સાનિધ્ય પામવાની હોય છે. આવો ભક્ત નિઃસંદેહ કોઈ પણ મુશ્કેલી વગર ભગવાન પાસે પહોંચે છે. આને યોગ કહે છે. આવો ભક્ત ભગવત્ કૃપાથી આ સંસારની ભૌતિક દશામાં પાછો આવતો નથી. ક્ષેમનો નિર્દેશ ભગવાનના કૃપામય સંરક્ષણ પ્રતિ છે. ભગવાન ભક્તને યોગ દ્વારા કૃષ્ણભાવના પરાયણ થવામાં મદદ કરે છે અને જ્યારે તે પૂર્ણપણે કૃષ્ણભાવનામય બને છે ત્યારે દુઃખમય બદ્ધ જીવનમાં અધઃપતન પામવાથી ભગવાન તેનું રક્ષણ કરે છે. હે કુંતીપુત્ર, જે મનુષ્યો અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. કૃષ્ણ કહે છે, જે લોકો અન્ય દેવોની પૂજા કરવામાં પરોવાયેલા રહે છે તેઓ બહુ બુદ્ધિમાન હોતા નથી, તેમ છતાં આવી પૂજા પરોક્ષ રીતે મારી જ પૂજા હોય છે. ઉદાહરણ અર્થે જ્યારે કોઈ મનુષ્ય વૃક્ષના મૂળમાં પાણી ન સિંચતા તેના પાન તથા ડાળીઓ ઉપર પાણી નાખે છે ત્યારે તે પૂરતા જ્ઞાન વિના અથવા નિયમોનું યોગ્ય પાલન કર્યા વિના આમ કરે છે. તેવી જ રીતે શરીરના વિભિન્ન અંગોની સેવા કરવાની પદ્ધતિ એ જ છે કે પેટને અન્ન પૂરું પાડવું. એ જ પ્રમાણે વિવિધ દેવો પરમેશ્વરના રાજ્યના વિભિન્ન અધિકારીઓ તથા સંચાલકો છે. મનુષ્યએ અધિકારીઓના કે સંચાલકોના કાયદા પ્રમાણે નહીં પરંતુ સરકારના કાયદા પ્રમાણે વર્તવાનું હોય છે. તેવી જ રીતે દરેક વ્યક્તિએ પરમેશ્વરની જ પૂજા કરવાની હોય છે. આનાથી ભગવાનના વિવિધ અધિકારીઓ તથા સંચાલકો આપોઆપ સંતુષ્ટ થઈ જશે. અધિકારીઓ તથા સંચાલકોને રાજ્યના પ્રતિનિધિઓ તરીકે નિમેલા હોય છે, તેથી તેમને લાંચ આપવી ગેરકાયદેસર છે. અહીં આને જ અવિધિપૂર્વકમ કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં કૃષ્ણ અન્ય દેવોની નિરર્થક પૂજાનું સમર્થન કરતા નથી. હું જ સર્વ યજ્ઞોનો એકમાત્ર ભોગતા અને સ્વામી છું. તેથી જે મનુષ્યો મારી સાચી દિવ્ય પ્રકૃતિને ઓળખી શકતા નથી તેઓ અધઃપતિત થાય છે. અહીં એમ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે વૈદિક સાહિત્યમાં અનેક પ્રકારની યજ્ઞવિધિઓની ભલામણ કરવામાં આવેલી છે, પરંતુ વાસ્તવમાં તે બધા જ ભગવાનને પ્રસન્ન કરવા અર્થે હોય છે. યજ્ઞનો અર્થ છે વિષ્ણુ.
ભગવદ્ ગીતાના દ્વિતીય અધ્યાયમાં સ્પષ્ટ જણાવ્યું છે કે મનુષ્યએ યજ્ઞ અથવા વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ કર્મ કરવું જોઈએ. માનવ સંસ્કૃતિનું સર્વથા પૂર્ણ રૂપ વર્ણાશ્રમ ધર્મ છે અને તે ખાસ વિષ્ણુને પ્રસન્ન કરવા માટે જ છે. તેથી જ કૃષ્ણ આ શ્લોકમાં કહે છે, હું સર્વ યજ્ઞોનો ભોગતા છું, કારણ કે હું જ સર્વોપરી પ્રભુ છું. પરંતુ યજ્ઞ અલ્પજ્ઞ મનુષ્યો તથા આ તથ્યને જાણતા નથી, તેથી તેઓ ક્ષણિક લાભ માટે દેવોને પૂજે છે. તેથી તેઓ ભૌતિક જીવનમાં અધઃપતિત થાય છે અને જીવનનું ઈચ્છિત ધ્યેય પ્રાપ્ત કરતા નથી. પરંતુ જો કોઈને પોતાની દુન્યવી ઈચ્છા પરિપૂર્ણ કરવાની હોય તો બહેતર છે કે તે માટે તેણે પરમેશ્વરને જ પ્રાર્થના જોઈએ અને તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. જય શ્રીમદ્ નારાયણ.